ક્યાં જાવ હવે તો કયો, આજે તો કયો હવે.
એ અત્યારે ન ખબર પડે, સાંજે ખબર પડે.
તો ક્યારે મને તૈયારી કરવાની ખબર પડે કે સવારમાં જવું, બપોર પછી જવું છે.
સવારે.
આજનો દી છે હવે, કાલ તો વિસર્જન કરવાનું છે.
તો અત્યારે જો વેજ દમ બિરયાની આપણી તૈયાર થઈ ગઈ છે. આ અમારા આરાધના બેને કંઈક નવીન વસ્તુ બનાવી છે. તો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો આપણે મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે જો આ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે બંસીબેન હમણાં થોડીક વારમાં છે ને ગણપતિ દાદાના દર્શન તમને કરાવવાના છે, કારણ કે આજનો દિવસ છે, બરાબર ને?
આજનો દિવસ છે. ક્યાં જાવ હવે તો કયો, આજે તો કયો હવે.
એ અત્યારે ન ખબર પડે, સાંજે ખબર પડે.
તો ક્યારે મને તૈયારી કરવાની ખબર પડે કે સવારમાં જવું, બપોર પછી જવું છે.
સવારે.
હવે કાલે સવારમાં ખબર પડે.
સવારે જ હોય.
સવારે ન ખબર પડે કે આપણે જમવાનો ટાઈમ છે હોય તો ને જમવાનું લઈ જવાનું છે કે એ બધું મને ખબર પડે ને તમે કહો તો.
સવારે.
તો અમારે જો ગણપતિ વિસર્જન કરવા કાલે જવાનું છે, હવે ક્યાં જવાનું છે ને એ આપણે રાતે નક્કી કરી લઈએ, કારણ કે અત્યારે તો આપણને ખબર નથી ક્યાં જવાનું છે. અને તારે આવવું છે?
હમ.
હા, તારે
મને આવું જ હોય.
સમજો
હું તો પેલા આવું.
આને ઘેરે રાખવી છે.
આપણે તો આવવાનું જ છે, બધાને પેલા
ના ના,
એ કે આમ જો મને કે બાપુ મારે આવું છે.
બુકિંગ થઈ ગયા આપણે.
હા, એને નહીં, મને કે તો આવવાનો મેળ આવે.
બાબુ કે તો આવે ને કા બાબુ બે અડધી ને ખોળામાં કા એમ હોય ને.
હમ તો મિત્રો, હવે તમને તો તમને છે ને થોડીક વારમાં ગણપતિ દાદાના દર્શન કરાવી દઈ.
અપુલ દાદા ન ઉતારે.
તો ગાઈસ, જો ગણપતિ દાદાને થાળ ધરી દીધો છે. અમારા મસ્ત ગણપતિ દાદા જમે છે જો, અને આરતી થઈ ગઈ છે ને આ બધા જો
આવી ગયા છે હવે.
જો આ નિધિ છે ને જો ભગવાન મસ્ત મજાના છે. આજનો દી છે હવે, કાલ તો વિસર્જન કરવાનું છે.
મિત્રો, અત્યારે જો અમારે મા દીકરો અમે બેસી ગયા છીએ અને અમારે માડીને જલસો છે. મારે ક્યાં પધરાવા જવું આપણે?
તું કે માં હાલશું.
અમને ન ખબર હોય પધરાવા ક્યાં જવું એ અમને થોડી ખબર. ગણપતિ દાદા,
તમે જોયું હોય બધું, બહાર જાઓ ને તે.
અમારે ગણપતિ દાદાનું વિસર્જન કરવા જવાનું છે, પણ હજી નક્કી નથી થતું આપણે ક્યાં જવાનું છે. તો તમે કયો ત્યાં જઈ?
મેં પણ જોયું ને અહીંયા બાજુમાં બધે જઈ આવ્યા છે.
તો આપણે અંદર પૂછી લો બધાને. અને અંદર જો અમારે આરાધના બેન રસોઈ બનાવે છે અને આજનો પ્રોગ્રામ શું છે કે ખબર નથી કે આ શું છે.
વેજ દમ બિરયાની.
હું તો એવું મને નામ ન આવડે, ખવડાવવાનું કામ હોય આપણે.
વેજ દમ બિરયાની.
વેજ દમ બિરયાની એટલે આગળ બને છે.
હે ઠીક. અને આ જો સાવલ છે અને આ કંઈક નામ નથી આવડતું પણ તમે જોવો મસ્ત.
જો બાસમતી ભાત છે, આને શું કહેવાય? બાસમતી ભાત કહેવાય, ચાવલ નથી આવડી ગયું.
હા, અને આ એ બધા જો આ બેન ખાવા માટે તૈયાર થઈ ગયા છે. અને સંતોષ તું શું માથાકૂટ કરશો?
હું આ પ્રોટેક્ટર રાખો કેબલ.
હા હા, તો મેં બધા નામ એવા આવે ને પ્રોટેક્ટર ને બોટેક્ટર ને આવડે નહીં.
વાયર હું બગડે નહીં.
આ છે ને આપણે જે વાયર હોય ને એની ઉપર આવું લગાડવાનું આવે.
હા, સમજો.
જોવા દે તો આવું તો તો આ કેદી થઈ જાય આ બધું.
રાતે સવાર પડી જાય.
સંતોષ તમારે બધી આવી માથાકૂટ કર્યા કરે.
કારાગરી લાઈન કર્યા જ કરે, એને કાંઈક ને કાંઈક હોય જ તે ચાલુ કારીગરી. પાંચ દસ મિનિટ ખમી જશું તો ઓલું બની જાય, મને ખબર છે.
ભૂખ લાગી છે હવે
પણ આ બેન ને
તો હવે થોડીક વારમાં જો રસોઈ બસોઈ બનાવી નાખે તો ભૂખ લાગી છે. પણ હવે શીકું ખાઈ તો આમ બધા હાથ બાથ લૂઝ છે. જો આયા અમારે મસ્ત મજાનું બનાવે છે.
પણ આ ફાસે ફાસ વઘાર ઉડી ગયો બધો.
આરાધના અમારે છે ને નવું નવું બધું બનાવ્યા કરે અને આપણે બધું ખાધા કરવાનું. તો અત્યારે જો વેજ દમ બિરયાની આપણી તૈયાર થઈ ગઈ છે. આ અમારા આરાધના બેને કંઈક નવીન વસ્તુ બનાવી છે, પણ ખાઈ ભાઈ ખબર પડે. અને મેડમ જો અમારે પીરસવા મળ્યા છે.
બધાને પીરસી દઈને એટલે જમી લે.
તમારે શું કામ છે? ખાઈ લીધું બાકી છો?
ના ના, વાસણ લેવાય નહીં.
ને બંધ આરાધના બેન જમવા બેસી ગયા છે. અમારે માડી મારા માટે જો રોટલો ને શાક આપણી માટે સોળી દે.
આમાં ખાવાનું
અમારે માડી સોળી દે ને તો અમને બહુ ખાવાની મજા આવે. આને વાંધો આવે.
મને કાંઈ વાંધો નહીં, મારે એટલું ઓછું લે. તમે મને સીધા કરો ને તો મને એક કામ કરતો હોય ને મારે હારો મારા ટેકો થઈ જાય.
હા, આ વેઇટિંગમાં બેઠા છે આ બેન.
હા
આ બેન વેઇટિંગમાં છે કા?
હા, વેટિંગમાં છે.
વેઇટિંગમાં છે.
હા, અને સુગંધી આમ કે મારા બાબુ મને દેજો, અમે બેસી જાય એને તું જમવા, એટલે એને દઉં છું. જો અત્યારે
તો હાલો હવે આપણે મસ્ત મજાનું જમી લઈએ પહેલાં. મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનું જમી લીધા છીએ અને આપણે કાલનો પ્રોગ્રામ બનાવી છે, ક્યાં જવાનું છે હજી કંઈ નક્કી થતું નથી. અને બંસીબેન તને કેમ લાગે શું કરશું હવે?
સાંભળ્યા.
સાંભળ્યા જવું છે તારે?
એ કે અહીંયા જવું પડશે મારે, મારું થોડું હાલ છે કઈ.
હે તેવું જઈ આવી? હે તું જઈ આવી કાઢી? હે કેદી જઈ આવી? ખોટા નહીં.
વ્લોગમાં જઈએ એમ.
તો બંસીબેન કહે છે સામળિયા જવું. એ અમારે બાજુમાં જ આવેલું છે, બહુ દૂર નથી. ડેમના કાંઠે આવેલું સામળિયા આપણે મહાદેવનું મંદિર છે, સરસ મજાનું. આપણે એકવાર ગયા હતા પણ એ આપણે બીજી ચેનલમાં મૂકેલું છે કા.
અને ઘણા વર્ષ થઈ ગયા છે, લગભગ
હા,
વરસ.
બે ત્રણ વર્ષ થઈ ગયા. એ પાંચ છ વર્ષ થઈ ગયા છે.
પાંચ છ વર્ષ થઈ ગયા છે. હમ થઈ જ જાય ને.
મને તો એમ કે ત્રણ વર્ષ ગયા હશે. સાચું ને?
તને તો એવું જ લાગે ને.
હા, બે ઝાઝા વર્ષ થોડા ગઈ.
તું જઈ આવી?
હું આવ્યું તો હું તો પેલા હોય હતી જ ને.
તું હતી ત્યારે?
એને તે ઓલું
હા હા,
તો હું ક્યાં હતી?
કે તો મેં શિવલિંગ મેં જ બનાવી હતી
શિવલિંગ શિવલિંગ પાર્થિવ શિવલિંગ બનાવી હતી અને પર વિસર્જન કરવા માટે ગયા હતા.
વિસર્જન કરવા ગયા હતા.
અને એને જ બનાવી હતી.
અને હવે છે ને આપણે મહાદેવની શિવલિંગને વિસર્જન કરવા ગયા હતા, એના દીકરાને ગણપતિ દાદાને આપણે વિસર્જન કરવા ત્યાં જ જવાનું છે.
હમ
હવે આપણે ફાઇનલ થઈ ગયું છે, બરાબર ને?
હમ સાચી વાત છે, ફાઇનલ થઈ ગયું છે, હવે કાંઈ ફેરફાર નથી.
હવે કંઈ ફેરફાર નથી ને હવે? હમ
અને કાલ માટે હું લઈ જાઉં એ વિચાર કરીએ છીએ જમવાનું, કેમ કે જમીન
હમ હમ
પેલા નક્કી ન
આવવું છે.
હા
પેલા બધા મેં કીધું શામળિયા જવાનું થાય એમ, તો બધા ના પાડતા, હા ના કરતા હતા.
હમ હમ
પછી મેં ત્યાં જ જવાનું થાય, તો પછી મેં દસ દી મેં સેવા કરી, એટલે મારું શું છે બધા એમ.
બરાબર. તારું જ હાચું મને, અને આનું કોઈ માનતું જ નથી તારું.
કોનું? મારું કોઈ નથી માનતું, હું કઈ કહું એની મને લઈ જાવ એમ, જ્યાં કે ત્યાં બેસી જાવ ગાડીમાં.
હમ તો મિત્રો આપણે સવારે જવાનું છે શામળિયા ગણપતિ દાદાનું વિસર્જન કરવા માટે. તો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા?
દસ દસ.
દસ વાગી ગયા છે. તો આપણે આજનો વિડીયો આપણે એન્ડ કરીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.